વડોદરા હાઈવે ઉપર એલસીબી વડોદરા ગ્રામ્ય દ્વારા વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબીની ટીમ જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈવે ઉપર પ્રોહીની હેરાફેરી અંગે વોચ તથા પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એલસીબી ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડી અશોક લેલન્ડ ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરીને વડોદરાથી હાલોલ તરફ જનાર છે. જે આધારે એલસીબી ટીમ આસોજ ગામની સીમમાં જોડ કંપની આગળ રોડ ઉપર વડોદરાથી હાલોલ તરફ જતી ટ્રેક ઉપર બાતમીવાળી બંધ બોડી ગાડીની વોચમાં હતી. દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી હતી. ગાડીમાં ડ્રાઈવર એકલો જ હોય તેને નીચે ઉતારીને નામઠામ પૂછતા નાસિર ઇબ્રાહીમ મંસૂરી રહે 14 ગ્રીન પાર્ક, ધાર રોપ, ઇન્દોર, મધ્યપ્રદેશ હોવાનું જણાવ્યું હતું. ગાડીમાં તપાસ કરતા પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું, જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાની બનાવટ વિદેશી દારૂ બિયરની પેટીઓ નંગ 1139, જેમાં બોટલ નંગ 44,810, કિંમત રૂપિયા 68,14,400, મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000, રોકડા રૂપિયા 5,000 તથા ગાડી કિંમત રૂપિયા 10 લાખ વગેરે મળી કુલ રૂપિયા 78,24,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પકડાયેલ ડ્રાઈવર ઈસમને ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરીને લાવેલ છે અને કોને કઈ જગ્યાએ આપવાનો હતો જે બાબતે પૂછપરછ કરતા જાવેદ નામના ઈસમે ઇન્દોર હાઈવે ઉપરથી ઉપરોક્ત બંધબોડી અશોક લેલન્ડ ગાડીમાં પેકિંગ કરવા પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂની પેટીઓ ભરેલ ગાડી આપેલ હતી અને GUJARAT ના સુરત ખાતે પહોંચીને ફોન કરવા જણાવ્યું હતું. પકડાયેલ ડ્રાઈવર તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જરોદ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો.